ભૂમિની હાકલ આજ પડે. અરે આજ આસુડા સારે, ઉઠ દીકરા હવે તું નહીં તારે. અરે ઉઠ દીકરા, હવે તું કોઈથી નહીં હારે.
બસ કર અમર, બસ કર. તારા એક એક શબ્દે આ પથ્થર દિલ પીગળી જાય છે. અરે, ક્રોધાવેશમાં બે ભાન કરી ચૂકેલી ભયંકર ભૂલ હવે મને સમજાય છે. અરે, મારા વેર, ઝેર અને ઈર્ષ્યાની આગમાં મેં સ્વદેશની સ્વાધીનતાને પરાધીન બનાવી છે અને આ મેવાડના બાગને મેં વેરાન બનાવ્યું છે અમર, વેરાન બનાવ્યું છે.
પરંતુ એ વેરાનમાંથી વિરાટ જાગશે ને ત્યારે દિલ્હીના તાજ અને તખ્તને ડોલાવી નાખશે. મારા મેવાડના સિંહ, હજુ પણ સમય, માર્ગ ભૂલેલા મારા મેવાડના સિંહ, હજુ પણ સમય છે કે બાજી ભલે ને હાર્યા પણ જિંદગી હાર્યા નથી. કસોટીના તાપથી કઈ મર્દાનગી હાર્યા નથી. દુશ્મનોના દાવ સામે ઘાવ ઘડના મારશું અને મેવાડની મર્દાઈને અમે રણમાં ઘૂમી અને બતાડીશું.
મહામંત્રી.
શક્તિસિંહ, તમે અને સુરભી આ અમરને લઈ કોઈ સુરક્ષિત જગ્યાએ ચાલ્યા જાઓ. આ નંબર રાજને પહેલો મુકાબલો આપણા ભીલ સરદારો આપશે.
શક્તિસિંહ, અમર કુમાર, ચાલો. અરે ક્યાં છે, ક્યાં છે એ વીરતાનું ઘમંડ રાખતો વાણિયો? ક્યાં છે?
આપની સામે, આપની જ ચાવણીમાં. અરે અંબરરાજ, કઈ વીરતાનો પરવાનો ઈશ્વરે આપને એકને જ નથી સોંપ્યો. આ જીવ દયાનો પૂજારી જવા મર્દ છે આ વાણીઓ. જગતને ડોલાવનારો દિલદાર છે આ વાણીઓ. મુર્શદી કહેવાય છતાં ડાયો મહાવીર વાણીઓ નથી ભાજી ખાવા છતાં ભડવીર છે આ વાણીઓ.